ગુજરાતી ફિલ્મ જીવ, જે માણસાઈ અને કરુણાની અનુભૂતિ કરાવે છે, તેનો વિશેષ પ્રીમિયર શો બનાસકાંઠાના ડીસા આર મંદિર થિયેટરમાં યોજાયો હતો. ફિલ્મ 12 ડિસેમ્બરે રિલીઝ થવાની છે, પરંતુ એક દિવસ અગાઉ પ્રોડ્યુસર અને આર મંદિર થિયેટરના સંયુક્ત આયોજન હેઠળ આ ફિલ્મ જલારામ ગૌ મંડળના સૌને નિઃશુલ્ક બતાવવામાં આવી હતી. દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સાથે જે નિર્માતાઓ અને ફિલ્મ કલાકારો પણ થિયેટર પહોંચી વધુમાં વધુ લોકો ફિલ્મ જોવા આવે તેવી લાગણી પણ વ્યક્ત કરી હતી. બનાસકાંઠાના ડીસા આર મંદિરમાં જીવ ફિલ્મનું રિલીઝના એક દિવસ પૂર્વે પ્રીમિયર યોજાયું હતું, જેમાં જલારામ ગૌ મંડળના સૌ કોઈ આજે યોજાયેલા પ્રીમિયમ શોમાં આ શોને નિહાળ્યો હતો. કલાકારો અને આર મંદિર થિયેટર દ્વારા લગભગ 50,000 રૂપિયાનો ભંડોળ જીવદયા માટે એકત્ર થયું અને ડીસા ટેટોડા ગૌશાળાને સોંપવામાં આવ્યું હતું. સાથે જ એક અનોખો સંકલ્પ, જેમાં 5 લાખ જેટલી કપડાની થેલીઓ, એક થેલીનો ભાવ આશરે 40 રૂપિયા, જો કે ફિલ્મ જોનાર દરેક વ્યક્તિને નિઃશુલ્ક આપવામાં આવશે, એટલે કે 2થી 3 લાખ થેલીઓનું વિતરણ થવાનું છે, જેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય. સેવા, સંદેશ અને સિનેમાનો સંયુક્ત મહોત્સવ બનાસકાંઠામાં જોવા મળ્યો. આજની વ્યસ્ત અને સ્વાર્થભરી દુનિયામાં ફિલ્મ જીવ માણસાઈનો સાચો અર્થ યાદ અપાવે છે. ફિલ્મ સત્ય ઘટના પર આધારિત છે અને બતાવે છે કે એક સારો માણસ કેવી રીતે લાખો જીવોને આશાનો પ્રકાશ આપી શકે છે. ટ્રેલરના શરૂઆતમાં જ એક હૃદયસ્પર્શી સંવાદ છે. શું વાંક છે આ મૂંગા પ્રાણીઓનો? અંદર જીવ છે પણ બોલવા જીભ નથી. આ વાક્યથી શરૂ થતી વાર્તા વેલજીભાઈની છે, જેમણે પ્રાણીઓ માટે પોતાના જીવનને સમર્પિત કર્યું છે. લાખો અબોલ જીવોના આધાર બનેલી વ્યક્તિની આ ફિલ્મ એટલે જીવ. આજે તેના પ્રોડ્યુસર, તેના જે કલાકારો છે તે આપણી વચ્ચે અહીંયા ડીસા ખાતે પધાર્યા છે. તેમનો ઉદ્દેશ્ય છે, દરેક ફિલ્મ જ્યારે માર્કેટમાં આવતી હોય ત્યારે પ્રોડ્યુસર અથવા તેના ડાયરેક્ટરનો ઉદ્દેશ્ય હોય છે કે તે ફિલ્મ કમાણી કરે, પરંતુ આ ફિલ્મનો ઉદ્દેશ્ય બિલકુલ અલગ છે. આપણે રૂબરૂ વાત કરીશું કે તેમનો ઉદ્દેશ્ય શું છે. નમસ્કાર.
નમસ્કાર.
આપનું સ્વાગત છે ટુડે ન્યૂઝ ગુજરાતીમાં. આપનું શુભ નામ અને ઉદ્દેશ્ય શું છે?
નમસ્કાર, મારું નામ છે ધર્મેન્દ્ર ગોહિલ અને ટુડે ન્યૂઝના દરેકે દરેક શ્રોતાને મારા જય શ્રી કૃષ્ણ.
અમારી ફિલ્મ આ જીવ, એનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે, જે અહીંયા લખ્યો છે કે ગૌ માતાના જીવન પર આધારિત બનેલી ગુજરાતી ફિલ્મ ગૌ રક્ષા વિશે છે, જીવ કરુણા વિશે છે વાત, જીવ દયા વિશે વાત છે. તો એ જ સંદેશો અમે આપી રહ્યા છે.
જી, કેવું લાગી રહ્યું છે જ્યારે ફિલ્મ રિલીઝ થઈ રહી છે અને એક સુંદર મજાના ઉદ્દેશ્ય સાથે સમાજમાં આવી રહી છે?
બહુ જ સારું લાગી રહ્યું છે. થોડાક નર્વસ છે અમે, કેમ કે અમે તો બહુ જ ઈમાનદારીથી અને ઓનેસ્ટલી અને બહુ જ પ્રેમપૂર્વક, લાગણીપૂર્વક અમે આ ફિલ્મ બનાવી છે. બસ હવે દર્શકોએ આને માથે ઉપાડી લે છે બસ.
જી, શું કહેશો આજના દિવસે જ્યારે આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે?
સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ. મારું નામ સની પંચોલી છે અને હું આ જીવ ફિલ્મમાં મિહિરનું પાત્ર ભજવી રહ્યો છું. ખાસ બસ દર્શકોને એટલું જ કહેવાનું કે ગૌ માતાના સંરક્ષણ અને સંવર્ધનની વાત લઈને અમે લોકો આવ્યા છીએ અને તમામે તમામ દર્શકોને આ ફિલ્મ ચોક્કસ ગમશે એવી હું આશા રાખું છું. અમે એટલી જ નીતિથી અને બહુ જ સારા મનથી અને સારી નિષ્ઠાપૂર્વક અમે લોકોએ બધાએ કામ કર્યું છે આમાં અને એક જ લક્ષણ લઈને અમે લોકો ચાલીએ છીએ કે અમારો જે મેસેજ છે, it's a celebration of life, અને ખાલી ને ખાલી ગૌ માતાની પણ જેટલા પણ આપણી આસપાસ જીવો છે એ બધાના ઉદ્ધાર માટે આપણે સૌ ભેગા મળી અને એક ભગીરથી કાર્ય જે વર્ષોથી ચાલ્યું આવ્યું છે, જેમના જીવન ઉપર આધારિત છે ફિલ્મ, એવા વેલજીભાઈ મહેતા અને એમના જેવા ઘણા બધા પરમાર્થીઓ કે જેમણે ઘણું બધું કામ કર્યું છે અને આ ભગીરથી કામ સતત ચાલતું આવ્યું છે. બસ એમાં એક અમારું નાનકડું 50 ગ્રામ જેટલું જો પણ અમે ઉમેરી શકીએ તો અમે બહુ પોતાની જાતને ભાગ્યશાળી સમજીશું અને બસ એ જ મેસેજ સાથે અમે તમારા સુધી આવી રહ્યા છીએ.
જી, આજના દિવસે એટલે કે જે ગૌભક્તો છે તેમના માટે તમે શું સંદેશ આપશો?
અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ પ્રીમિયર શોનું જે ટોટલ કલેક્શન 50,000 છે, એ પ્રોડ્યુસર અને આર મંદિર તરફથી 50,000નું ટેટોડા ગૌશાળાને દાનમાં આપવામાં આવે છે, જે પહેલીવાર એવું થશે. Thank you.
નમસ્કાર, મારું નામ છે જીગર કાપડી. હું જીવ ફિલ્મનો દિગ્દર્શક છું. નીરવ મહેતા અને વિકી મહેતા આ ફિલ્મના જે પ્રોડ્યુસર્સ છે, એમનું જે વિઝન હતું એ વિઝનને સાકાર કરવામાં હું નિમિત્ત બન્યો છું. અમારો પ્રયત્ન એ છે કે આ ફિલ્મથી અમે એક બહુ જ સામાન્ય રીતે સિમ્પલ સ્ટોરી ટેલિંગ સાથે વેલજીભાઈ મહેતાના જીવનના અમુક એવા અંશો કે જે આપણને પ્રેરણા આપી શકે એ પણ બતાવીએ અને સાથે એક એવી ફિક્શનલ વાર્તા મેં વણવાનો પ્રયત્ન કર્યો છે કે જેનાથી આપણને કંઈક કર્મ કરવાની દિશા મળે, એમાંથી કંઈક એક્શન લેવાનું પણ આપણે કંઈક આગળ વધી શકીએ. તો અમારી તમને રિક્વેસ્ટ છે કે બધા ભેગા મળીને જીવ ફિલ્મ જોવા આવો, માણો અને જે આપણી જૂની પરંપરાઓ છે કે ઘરમાં વધેલી રોટલી હોય તો આપણે ગાય કે કૂતરાને નાખી દઈએ, ઘરમાં આપણે સવારમાં ભેગા થઈને દાદાને પોતરો કબૂતરને ચણ નાખવા જઈએ, એમ પરંપરાઓ પાછી ચાલુ કરીએ. ટેકનોલોજીમાં ક્યાંક કદાચ આ બધી વસ્તુઓ ખોવાઈ ગઈ છે. શહેરોમાં કદાચ ચકલીઓ નથી દેખાતી, પોપટ નથી દેખાતા, કાગડાઓ નથી દેખાતા.
એટલે આપણે આ જગતને પાછું પોતાનું બનાવીએ, બસ આ જ સંદેશ છે આ ફિલ્મનો.
તો જે ઉદ્દેશ્ય છે તેની સાથે સાથે ગૌ માતા માટે પણ કંઈક વિચાર્યું છે. ઘણીવાર આપણે લોક ડાયરામાં પણ જોતા હોઈએ છીએ કે જે પણ લાભાર્થે પૈસા આવતા હોય છે તે ગૌ માતા માટે વપરાતા હોય છે, પરંતુ એવી પહેલી ફિલ્મ બની છે કે જેમાં આવક થશે તેમાંથી 50% જેટલો, 50,000, પહેલું પ્રીમિયમ શોમાંથી 50,000 રૂપિયા ગૌ માતાના લાભાર્થે આપવામાં આવી રહ્યા છે અને દર્શકો માટે સુંદર સંદેશો પણ આપવામાં આવ્યો છે કે જે ગૌ ભક્તો છે, જે ગૌ માતા માટે જે લોકો રોજે રોજ કંઈકનું કંઈક કરી રહ્યા છે, તેમને પણ આ ફિલ્મમાં આવીને જોવું જોઈએ. અને જે જીવ ફિલ્મ બની છે તે દરેક પ્રાણીઓ માટે, એટલે કે દરેક જીવને આધારિત બનાવવામાં આવી છે. Reena Parmar, Today News Gujarati. જીવ ફિલ્મ માત્ર સિનેમા નથી, પરંતુ કરુણા, માનવતા, જીવદયા અને પર્યાવરણની જવાબદારીનું જીવંત ઉદાહરણ છે. બનાસકાંઠામાં ફિલ્મને મળેલો પ્રેમ સાબિત કરે છે કે માણસાઈ આજે પણ જીવંત છે. Bureau report, Today Gujarati News.